અહીંયા હવે પાંચ હજાર દસ હજાર માણસો દારૂ બંધ કરવા આવે તો બધાને થઈ જાય બંધ એવું જરૂરી નથી. પાંચ ને નાય થાય. કેમ કે એને એ જ અવસ્થામાં જીવવું છે ને એના બાપે ગામના બૂસ માર્યા છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર સ્થાન બનેલું સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, જ્યાં મિત્રો લાખો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે અને મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં દારૂના વ્યસન છૂટે, આ ઉપરાંત પણ સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરવામાં આવે છે. સુરાપુરા દાદાના સાનિધ્યમાં મિત્રો વ્યસન છોડવામાં આવે છે, પરંતુ મિત્રો માવા કે એવા અન્ય વ્યસન છોડવામાં નથી આવતા, પરંતુ મિત્રો દાદાના સાનિધ્યમાં માત્ર દારૂના વ્યસન છોડવામાં આવે છે. ઘણા બધા લોકો મિત્રો એવા પણ પ્રશ્ન કરતા હોય છે કે સુરાપુરા દાદાના સાનિધ્યમાં ગયા પછી દારૂનું વ્યસન નથી છૂટતું. તો મિત્રો તે અંગે છે તે મિત્રો Danbhabapu જણાવી રહ્યા છે કે મિત્રો ઘણા બધા લોકોને દારૂનું વ્યસન ન પણ છૂટે, કારણ કે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં સાચા દિલથી જો દારૂનું વ્યસન છોડવું હોય તો મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં સો ટકા દારૂનું વ્યસન છૂટે છે. પરંતુ મિત્રો ઘણા બધા લોકો છે તે ખરાબ કર્મો કરતા હોય પછી મિત્રો દારૂનું વ્યસન ક્યારે પણ નથી છૂટતું. તો ચાલો મિત્રો આ અંગે પૂજ્ય Danbhabapu શું જણાવી રહ્યા છે તેમનો વિડીયો શરૂ કરીએ.
ઘણા એમ કે આ બહુ માવા ખાય, તો માવા હું બંધ ન કરાવતો ભાઈ. સમજાય છે કે જે દારૂ જેવું ભયાનક વ્યસન છે એ એક જ અહીં દાદા મુક્ત કરાવે છે. કોને મુક્ત થાય? કે જે સાચા ભાવથી આવ્યો અને જેને આ દરદલમાંથી નીકળવું છે એનું બાવડું દાદા ચાલે છે. અહીંયા હવે પાંચ હજાર દસ હજાર માણસો દારૂ બંધ કરવા આવે તો બધાને થઈ જાય બંધ એવું જરૂરી નથી. પાંચ ને નાય થાય. કેમ કે એને એ જ અવસ્થામાં જીવવું છે ને એના બાપે ગામના બૂસ માર્યા છે તો એ પતન કરવા આવ્યું છે. બાકી જો આ જગ્યામાં આવીને એને એમ થઈ જાય કાલથી મૂકી જ દેવું છે અને એ રસ્તે જીવવામાં ચાલુ કરે, જો પાંચ વર્ષે એને કઈ ખાધે ખોટ આવે ને તો મારે અહીંથી મારી જોડી લઈને આ પરગડામાં નીકળી જવાનું. આ જે કંઈ બોલ્યો છું ને એ મારા ઠાકરે બનાવ્યું છે ને ક્યારેય મેં પરમાત્મા પાસે માગ્યું નથી. માગ્યું છે ને તો મેં એક જ કીધું છે કે જે તારા ભરોસે અહીંયા આવે છે ને કદાચ એના કર્મમાં ના હોય, પણ જો તારા વિશ્વાસે આવ્યો છે ને કદાચ મેં મારો પરિવાર એકવા મૂકીને અહીં દોડીને આવ્યો છું અને પછી માળા તારી કરી છે ને એ કદાચ મારી જોડીમાં જે કંઈ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી.